જય માતાજી, jay Dwarkadhish. આજે તમારા બધાનું સ્વાગત છે અમારી દેરડી ગામની પ્રાથમિક શાળામાં. આજે તો સરસ એવું આયોજન કરેલ છે નાના નાના ભૂલકાઓએ. અને પ્રથમ પહેલાં તો આપણે ગેટની અંદર જઈશું, એટલે આયોજન શેનું છે એ તો તમને જો કે અત્યારે જોતા ખ્યાલ આવી જ ગયો હશે કે ભડથું અને બાજરાના રોટલાનું આયોજન કરેલ છે. કારણ કે શિયાળાની ઠંડીમાં આવું આયોજન કર્યું છે નાના નાના ભૂલકાઓએ, કારણ કે બાળકોને નવું શીખવા મળે એટલા માટે. આ જો નાની ઢીંગલી મસ્ત રોટલો બનાવે છે, બાજરાનો રોટલો. તો કઈ રીતે બનાવે છે એમ તો ધ્યાન નથી, કેમેરો ચાલુ છે એટલે. સરસ એવું આયોજન કરેલા છે શિક્ષક દ્વારા અને ખૂબ જ સારું આયોજન છે. એને તો કાંઈ બાજરાનો રોટલો ટીપતા આવડે નહીં, એટલે જો પીંડો કરીને ડીશ ઉપર મેકી દીધો, એની માથે ડીશ બીજી, એટલે થઈ ગયો રોટલો સરસ મજાનો તૈયાર. અને બીજી બે ઢીંગલીઓ છે એ જો બાજરાનો રોટલો શેડવે છે, દેશી ચૂલા માથે જ રોટલો બનાવે છે, એટલે આપણને એમ થાય કે વાહ, શું સ્વાદ છે એમ. આને તો મસ્ત જો ગોળ રોટલો બન્યો છે. નાના નાના બાળકો એની રીતે તો એ જે મહેનત થાય એ તો કરે જ છે, પણ શિક્ષકો પણ મહેનત કરાવે છે, કારણ કે સાચું માર્ગદર્શન તો શિક્ષક જ આપતા હોય છે, પણ એ જો પોતે મહેનત કરે છે. અત્યારે જો બાજરાના રોટલા બનાવે છે અને એક અમારે હંસા મેડમ છે એ રોટલો બનાવે છે, અને કે બીજા મેડમ છે અમારે પારુલ મેડમ, એ બાજરાનો રોટલો શેડવે છે. જો કેવું સરસ આમ આયોજન કરેલ છે, આપણને જોઈએ તો એમ થાય કે નહીં, આપણા બાળકોનું ઘડતર સારું અને સાચી રીતે થઈ રહ્યું છે.
ગરમા ગરમ બાજરાનો રોટલો તૈયાર છે, આવો ખાવા માટે.
ચાલો, ઓળો બાજરાનો રોટલો ખાવા આવો.
મેડમ, આ બધું આયોજન કરવાનું કારણ?
આયોજન કરવાનું કારણ કે બાળકોમાં એક જાતે કરવાનો વિકાસ થાય, એનામાં એક સ્કિલ વિકાસ કરે, એને આવડે અને સમૂહ ભોજનનો એક લાભ મળે. અહીંયા એની શક્તિને ખીલવવાનો એક મોકો મળે એટલા માટે. અને શિયાળો છે તો દેશી ભોજન મજા આવે કાઠિયાવાડ.
બાજરાનો રોટલો અને ઓળો.
રોટલો, ઓળો, કાચું સલાડ, છાશ, ગોળ, માખણ.
મિલન થઈ ગયું.
નાની નાની છોકરીઓ ને શિક્ષકોની બધા તો રોટલા બનાવવામાં હેલ્પ કરે જ છે અને બધાએ સરસ આયોજન કરેલું છે. પણ આ બાજુ ભાઈઓ હતા ને રોટલા બનાવે છે કાં? હે, કાંઈ વાંધો નહીં, આ પ્રયાસ સારો કહેવાય કે મસ્ત રોટલા બનાવ્યા. કોને બનાવ્યો? હે? અરે વાહ, તે બનાવ્યો હે ને? હા, પણ ઈ તારા હાથમાં શું છે? આવું સરસ આયોજન કરે છે હે, તો તને મજા આવે એમ? અચ્છા, આગળ ઓળો તો મસ્ત ફોલતા હતા અને અહીંયા ઓળો વઘારવાની તૈયારી કરે છે. કા ધવલ, હે ને? લે લે, તું કેમ શરમાઈ ગયો એલા? તો મસ્ત જો બધું કટિંગ કરે છે, બકાલું, ટમેટા ને કાંદા ને એવું બધું, મરચા, લીલું લસણ, લીલા કાંદા, કોબી, એવું બધું. તો બધું કટિંગ કરી જ નાખ્યું છે. અરે વાહ, હે કાંદા ઉડે છે?
ડુંગળી ઉડે છે ફોનમાં.
શું ઉડે છે? હે, શું ઉડે છે? ડુંગળી.
ડુંગળી. ડુંગળી.
આવું સરસ જો બધું આયોજન છે.
કાઠિયાવાડી રોટલો મોટો, તાવડી મોટી અને કાઠિયાવાડી રોટલો જબરા હોય હો, પાછા ન પડી. ગમે એવા ખાવા વાળા આવ્યા તો રોટલો માખણ સોપરેલો રોટલો અને ગણપતિ મહારાજના દાદાને નોતરું કીધું, સવારનું કીધું તો થઈ જાવ તૈયાર. આપણે પ્રાથમિક શાળામાં 1 થી 8ના બાજરાના રોટલા, માખણ સોપરેલા, 3 કિલો માખણ લાવ્યા છે સાહેબ. અને આ રોટલા 2.5 મણ બાજરો દળાવ્યો છે. આ રોટલા તપેલું ભર્યું માખણ લાવ્યા છે, છાશ લાવ્યા છે અને ઓળો વઘારવા કારીગર બોલાવ્યા છે. સરસ મજાના. જોવા રોટલો બરાબર સડ્યો કે નહીં?
સડી ગયો અંસામાં, મસ્તીનો ફૂલે છે દડા જેવો.
દડા જેવો હોય તો જ રોટલો કહેવાનો.
હા. હે નાનું, કાં જાશો? કાં જાશો? બાલ મંદિરે જાવ છો? બાલ મંદિરે જઈને શું કરવાનું? ખાવાનું. બાલ મંદિરે ખાવા જાવ પછી? હા, ચોકલેટ આપે નાનું ન્યા?
હા.
છે શેલો ને એવું આપે બધું? એકલા બગલા આવડે?
હા.
છે.